અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં સોળ વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટનાની શાહી હજી સુકાઈ નથી, તો રાજ્યમાં વધુ એક ઘટનાએ ચકચાર મચાવી છે. anand નજીકના એક ગામમાં ગેંગ rap ના પ્રયાસની ફરિયાદ નોંધાઈ છે. સરકારી શાળામાં મોડી રાત્રે સગીરા સાથે ગેંગ rap ના પ્રયાસનો આરોપ મૂકવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. મોડી રાત્રે anand નજીક આવેલા બેવડા ગામના વલ્લીપુરામાં સગીરા સાથે ગામના જ ત્રણ યુવકે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હોવાનો આરોપ છે. આ બનાવ સરકારી શાળામાં બન્યો હતો. સગીરાને નશો કરાવી સરકારી શાળામાં લઈ જઈ દુષ્કર્મનો પ્રયાસ કરાયો હતો. સગીરાએ બૂમો પાડતા ત્રણેય નરાધમો ઘટના સ્થળેથી ભાગી ગયા હતા. સગીરાએ સમગ્ર ઘટનાની જાણ ઘરે કરી હતી. બાદમાં તેના પરિવારે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ખંભોળજ પોલીસે સંજય સોમા અને પ્રીત નામના યુવકો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.